જો શક્તિ જાય તો હું દાત કાઢું અને અટી જાય તો એ દાત કાઢે હાતું ગોમ ગરે ગરે રાજુ બહાર કાઢું એકવાર માઉં એ કીધું જ કરું કે રાજુ બહાર કાઢું એકવાર આજ નથી તમે સમજો કાઢું ગાડી નાખો તો ઓર બાપા મારે તમારે અમારા રાદમાં દરજો પોટાન દે કે હાઈશવા આ તો આ વધારાનો બધા ક્યાં છે વધારોનો નથી તો પૂછવા ચાલે બાપુને ઘણી ખમમ અરે બોલો પ્રધાનજી ઓલા મુદે આયા તમડે ને કાઓ કકરાટ કરે એને લઈ લો ને એક બાર અરે રાજી ખૂતી જ અંદર લેતા હો અરે બહાર તને અરે મહારાજા મહારાજા આટલો બધો ગરજ કરવાનો કારણ શું છે મહારાજ રાજા અદ્રલો નું નામ પડતા આપના આંખે રોસ હસે છે રોસ છે કોલોના વ્યાણ નીકળી છે આનું કારણ જાણી શકો મહારાજ અરે ભદેવ રાજા અદ્રલ સાથે 20 વર્ષથી વેર હલે છે અને 22 વર્ષના આબોરા છે તો આથી પણ હું કેવી રીતે સ્વીકારું ભદેવ છે મહારાજ પણ સાંભળો મહારાજ જ્યારે હું પોતાને તેમ કહ્યું તો તે રાજા અદ્રલે મને પડી કીધું તો

મારી ગાદી બિરાજમાર ભાવ હમણાં જ રાજમાંથી માંથી ને બોલાવી અને લીલુડા હાલ ને હા તમારા માતુશ્રી ને બોલાવો

આઈ તને હું ઠેકડા મારતો મારતો રાજમાં આયા તમે હું કોણ છે હું આવ્યો તો માર હા આ પટ્ટા આ પટ્ટા બાપો તમારો પટ્ટા છે પણ તમારો પઢિયાર રાજાનો પ્રતાપ પઢિયાર રાજાનો પ્રતાપ એમ કેને ભાઈ આ પઢિયાર રાજાનો કુંવર છે એમ કે પ્રતાપ એટલે એ નામ પ્રતાપ છે એટલે પ્રતાપ નું કહેવાય ને પ્રતાપ કહેવાય પણ ભાઈ તારે બોલ્યામાં ફેર થાય છે આ અમારા મહારાજાનો કુંવર પ્રતાપ હા હા તો તમે કે હા તો આલો બોલ તો અમારા મહારાજાનો કુંવર પ્રતાપ હા બસ એમ કુંવર બોલું નો આલે બરોબર છે

એ સોનરી ના હરજી લોહી ના હરજી

ચો અરે મહારાજા અરે ઘણું બધા જોઈ લેખ્યા તો સાથે કંકોદરા પણ લખી નાખે સર

અરે પ્રધાનજી મહારાજા અરે ગોળદેવ જ્યા એને ઘણો સમય થયો માટે એની કઈક તપાસ કરો હજી કેમ ન આવ્યા આવતા જ એ Sí.